બાલકૃષ્ણ શુક્લ પણ હેરિટેજ વોક માં જોડાયા મોટી સંખ્યામાં હેરિટેજ પ્રેમીઓ જોડાયા વડોદરાના હિસ્ટોરિયન અને છેલ્લા ચાલીસ વર્ષ વડોદરાના નાગરિકો માટે અને વડોદરામાં આવતા પ્રવાસીઓ માટે વડોદરાની જે હેરિટેજ વેલ્યુ છે એ બતાવવાની કોશિશ કરે છે એ જ પ્રકારે આજે પણ તેઓએ માંડવી વિઠ્ઠલ મંદિર સહિતના અઢાર જેટલા સ્પોટ નક્કી કરીને ત્યાં હેરિટેજ વોકનું તેમણે આયોજન કર્યું હતું આનંદની વાત એવી છે કે હવે આ હેરિટેજ વોક ધીરે ધીરે કરતાં એ પ્રકારે પ્રસિદ્ધ થઈ રહ્યો છે કે જેના કારણે પ્રવાસીઓ પણ જે આવે છે એ પણ જોવા આવે અને આગામી દિવસોમાં જ્યારે વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટી માટેનો યુનેસ્કોનો જે દરજ્જો મળવાનો છે તેમાં પણ આ ખૂબ મહત્ત્વનું ડોક્યુમેન્ટેશન થવાનું આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આગામી દિવસોમાં જ્યારે દર રવિવારે કે પંદર દિવસે આ પ્રકારના હેરિટેજ વાકનું આયોજન થાય ત્યારે કોર્પોરેશનના ડિસ્પ્લે એલ ઇડી પર પણ આ બતાવવામાં આવે છે કે ક્યારે છે શું છે અને ક્યાંથી ચાલુ થાય છે તો આપણે બધાએ જોડાવું જોઈએ અને આપણો જે સાંસ્કૃતિક વારસો છે જે સાંસ્કૃતિક ધરોહર છે એ આપણે જોઈએ અને જાણીએ વડોદરામાં આમ જોવા જાવ તો આપણો ઇતિહાસ ઘણો જૂનો છે વડોદરાનો ઇતિહાસ એટલે પંદરસો ને સલ્તનતે ત્યારથી આ વસ્તુ ચાલતી આવી છે અને એના પછી ગાયકવાડો અહીં આવ્યા શાસન કરવા અને પછી ઘણા બધા રાજકારણીઓ એટલે રાજકારણ રમાયા ઘણા બધા આંતરિક ને એવું બધું થયું પણ આ સાતત્યથી લગભગ ત્રણસો વર્ષ હવે આપણે ગાયકવાડ રાજનું આમ તો કહેવાય સુડતાલીસ પછી જો રાજ ન ગણીએ તો પણ પચાસ વર્ષ પંચોતેર વર્ષ માઇનસ કરો તો સવા બસો વર્ષ જે મરાઠાઓનું રાજ હતું ગાયકવાડોનું એમાં એ ખાસ કરીને અઢારસો અઢારમાં જ્યાં નાના સાહેબ પેશવા જ્યારે જતા રહ્યા અને બ્રિટિશરો જ્યારે તાકતવર બન્યા ત્યારથી પણ વડોદરાની અંદર એ ધાક હતી નાના સાહેબ જોડેના સંબંધ હતા આપણા અહીંના રાજપુરુષોના ફણસે ફેમિલીના ખાસ તો રાવજી અપ્પાજી ફણસે તો એ લોકો એટલા સ્ટ્રોંગ હતા માટે છે ને વડોદરાને પેલું પેલું નહી થયું દત્તક પુત્ર નું અસ્વીકારને એ બધું નહીં થયું એટલે બ્રિટિશરો નું એ ચાલ્યું નહીં અને આપણે ભાગ્યશાળી છે કે એના થકી જ આપણને સહાજી મહારાજા મળ્યા કે જે ત્રણ નંબરના આપણા રાજવી છે એના પહેલા પણ સહેજી રાવ એક અને બે થઈ ગયા બીજા નંબર ના સહાજી હતા ને એમના વાઈફ હતા ગહીનાભાઈ ગહીનાભાઈ એ અઢારસો ને પંચાવન કે છપ્પનમાં આ આપણું જે મંદિર છે વિઠ્ઠલ મંદિર એ બનાવ્યું કેમ કે મહારાષ્ટ્રમાંથી આવ્યા ભક્ત હતા તો મંદિર એવી રીતે અપ્પાજી અપ્પાજીની પણ વાર્તા કહી દઉં તો ત્યારે એમને પણ આજે મંદિર બનાવ્યું છે તો એ પણ એક ફણસે ફેમિલી એ બનાવેલું છે એમના જે વાઇફ હતા એ રજપૂત હતા એટલે સૂર્યના ભક્ત હતા તો એમને મંદિર આપણા સૂર્યનારાયણ મંદિર જે બનાવ્યું એટલે આવી રીતે વડોદરાની અંદર ગાયકવાડો ફેમિલી સિવાય પણ જેમ કે ગયનાભાઈનું પણ એવું કહેવાય છે કે એમને ખર્ચો બધો પોતાનો પિયરથી લઈ આવેલા મંદિરનો ખર્ચો એમને ગાયકવાડ સરકાર પાસેથી નતો લીધો એટલે પોતાના સાસરિયામાંથી ખર્ચો નતો કરાયો તો આવી રીતના ગાયકવાડ સિવાયના પણ ઘણા સુંદર સુંદર મંદિરો આપણે હેરિટેજ ઉજાગર કરતા થાય છે જેમ વાડીમાં આપણને ખબર છે મૈરાળ ગણપતિ મંદિર છે એ ગણપતિ મંદિર ગ્રાઉન્ડ પ્લસ ટુ ફ્લોર બે બીજા ઉપરના ફ્લોર છે આખા લાકડાના હતા અને અત્યંત સુંદર હવે એ મૈરાળ પણ એક ફેમિલી હતું નોબલ ફેમિલી હતું આમ એમને પણ ગાયકવાડ સરકાર પાસેથી એક રૂપિયો નતો લીધો મંદિરના પ્રાઇવેટ મંદિર પણ વડોદરામાં ઇતિહાસ જાણવા જોઈએ રાજા જાય છે મહારાજા જેમને રાજ કર્યું છે તો એના સ્મરણાર્થ એક શિવજીનું મંદિર બનતું હોય છે અને જ્યારે રાણી જાય છે ને તો એક તુલસી વૃંદાવન બને છે એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે અને એમનું જે સ્મશાન છે કીર્તિ મંદિર નજીક સ્મશાન ત્યાં છત્રીઓ છે એટલે રાજાઓની છત્રીઓ છે અને રાણીઓની પણ છત્રીઓ છે ત્યાં તો એવી છત્રીને પણ કેમ કે હું મારા સમયમાં જીવનમાં ક્યારેક હું સચવતો બહુ આવો સુંદર ઇતિહાસ આપણા વડોદરાનો છે કે જે ધીરે ધીરે લુપ્ત થયો આજે જે હેરિટેજ વોકનો જે ઉદ્દેશ્ય મેઇન છે એ છે કે આપણે આપણા વારસાને જાણીએ આપણી અસ્મિતાને ઓળખીએ અને આપણે કેટલો સુંદર જાજલમાન એવું આપણો ઇતિહાસ હતો એને આપણે સમજીએ